નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની કાલીયાવડ ગઢવાલ ફળિયા પ્રાથમિક શાળા ખાતે તિરંગો લહેરાવી શાનદાર ઉજવણી. 77મો ગણતંત્ર દિવસની કાલીયાવડ ગઢવાલ ફળિયા પ્રાથમિક શાળા ખાતે 26મી જાન્યુઆરી ઇતિહાસમાં પહેલીવાર ગણતંત્ર દિવસની ઉજવણીનો સુવર્ણ અક્ષરે ઇતિહાસ આજે લખાઈ ગયો. આજે 26/26/2026ના વર્ષમાં ગણતંત્ર દિવસની ઉજવણી કાલીયાવડ ગઠવાલ પ્રાથમિક શાળા ખાતે હર્ષ ઉલ્લાસભેર કાલીયાવડ ગઠવાલ ફળિયા પ્રાથમિક શાળા ખાતે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગામની દીકરી જીએનએમની ડિગ્રી મેળવી હાલમાં ઝાયડસ હોસ્પિટલ dahod ખાતે નોકરી કરતા એવા કાલીયાવડ ગામની દીકરી સુરેખાબેન ધીરસિંહ બિલવાલ એ રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી. ત્યારબાદ રાષ્ટ્રગીત શાળામાં બાળકો દ્વારા ગીત ગાવામાં આવ્યું. ત્યારબાદ રંગે છંગે વિવિધ રાષ્ટ્રભક્તિના કાર્યક્રમો યોજાયો, જેમાં રાષ્ટ્રભક્તિના ગીતો શાળાના બાળકોએ રજૂ કર્યા. 77મો સ્વતંત્ર ગણતંત્ર દિવસ 26મી જાન્યુઆરીના ગણતંત્ર દિવસની ઉજવણીમાં ગામના વડીલ મથુરભાઈ રાઠોડ, સબુરભાઈ રાઠોડ, ખુમાનભાઈ બિલવાલ, અપિલભાઈ બિલવાલ, ભુવાજી સમસુમભાઈ બિલવાલ, દિલીપભાઈ રાઠોડ, કાલીયાવડ ગામના ભાઈઓ અને બહેનો, આ શાળાના આચાર્ય શ્રી કિશનભાઈ ડામોર, બાળકો, શાળાના શિક્ષક, સ્ટાફ મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાલીયાવડ ગઠવાલ ફળિયા પ્રાથમિક શાળા ખાતે 26મી જાન્યુઆરીના હર્ષ ઉલ્લાસભેર ઉજવણી શાળામાં ભોજનની પણ વ્યવસ્થા શાનદાર કરવામાં આવી અને તમામ ભાઈઓ બહેનો શાળાના બાળકો ભોજન લઈ છૂટા પડ્યા. રિપોર્ટર રમેશ દહમા. સમાચાર જોવા માટે GUJARAT DIVISION news ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.